માંડવી શહેર ભારતીય જનતા પાર્ટી પરિવાર અને માંડવી નગરપાલિકા દ્વારા માંડવીના શીતલા માતાજી મંદિર ખાતે સો જેટલા વૃક્ષારોપણ અને મન કી બાતનું પ્રસારણ નિહાળ્યું. માંડવી ખાતે આવેલ વોકવે સફાઈ કાર્યક્રમ પણ યોજાયો હતો. જન્માષ્ટમી પર્વ નિમિત્તે કચ્છ મોરબી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાની સૂચના હેઠળ કરાયું આયોજન. માંડવી ખાતે આવેલ શીતલા માતાજી મંદિર ખાતે સો જેટલા વૃક્ષારોપણ કરવામાં આવ્યા હતા. સાથે સાથે મન કી બાતનો લોકોએ જીવંત કાર્યક્રમ નિહાળ્યો તેમજ શીતલા માતાજી મંદિરની સામે આવેલ વોકવે સફાઈ પણ કરવામાં આવી હતી. જેમાં માંડવી શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ દેવાંગભાઈ દવે, માંડવી નગરપાલિકા પ્રમુખ હરેશભાઈ વિંઝોડા, માંડવી નગરપાલિકા ઉપપ્રમુખ વિશાલભાઈ ઠક્કર, લાંતિકભાઈ શાહ, ચેતનભાઈ લવેશ, દર્શનભાઈ ગોસ્વામી તેમજ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પદાધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. જન્માષ્ટમી પર્વ નિમિત્તે સમગ્ર શહેરીજનો, ગ્રામ્યજનોને માંડવી શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે ખૂબ ખૂબ શુભેચ્છા બધાને પાઠવું છું. કચ્છ જિલ્લાના નવયુવાન, અમારા માર્ગદર્શક, અમારા પ્રેરણા સ્ત્રોત યુવાન સાંસદ, લોકપ્રિય સાંસદ અમારા માનનીય વિનોદભાઈ ચાવડાની સાહેબની પ્રેરણાથી આજ રોજ સાતમના દિવસે શીતલા માતાજીના પટાંગણમાં એમના દ્વારા પવિત્ર જન્માષ્ટમી પર્વ નિમિત્તે તુલસી પત્રના રોપા, બિલ્વપત્રના રોપા, કરણના ફૂલના રોપા જે મહાદેવ અને માતાજીને જે આપણે ધરાવીએ છીએ એ પવિત્ર રોપાઓનું આજે અહીંયાથી માનનીય સાંસદશ્રીની પ્રેરણાથી વિતરણ કર્યું. માનનીય સાંસદની પ્રેરણાથી અહીંયા વૃક્ષારોપણ કર્યું. માનનીય સાંસદશ્રીએ માંડવી વિધાનસભાની અંદર માંડવી આ પટાંગણની અંદર સો વૃક્ષોનું વાવેતર કરવાનું અને ત્યારબાદ સફાઈ સ્વચ્છતા અભિયાન અનુ અનુસાર સ્વચ્છ માંડવી બનાવવાનું, આ પ્રેરણાથી આજે જન્માષ્ટમી પર્વ નિમિત્તે માંડવી શહેર ભારતીય જનતા પાર્ટી, માંડવી શહેર નગરપાલિકા, માંડવી શહેરના દરેક કાર્યકર્તાઓ, પદાધિકારીઓ, માંડવી શહેરના દરેક ગ્રામ્યજનોને માંડવી શહેર પરિવાર વતી માનનીય અનિવાર્ય સંજોગોને કારણે માનનીય ધારા વિનોદભાઈ પહોંચી નથી શક્યા, જેમના દ્વારા એમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી છે અને ખૂબ ખૂબ બધાનું સરસ મજાનું ભગવાન બધાનું સારું કરે. આવનારા દિવસમાં સારો વરસાદ થયો છે, બધા લોકો ખૂબ સાધન સંપન્ન રહે એવી બધાને શુભેચ્છા. ભારત માતા કી જય.
Sanghar Farm and Nursery, Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.